લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે, ત્યારે વાંકાનેર શહેરમાં સુરક્ષા જવાનોના ધાડે ધાડા ઉતારવામાં આવ્યા છે. મોટા વાંકાનેર તાલુકામાં 101 ગામોનો સમાવેશ થાય છે, ત્યારે ચૂંટણી સમયે કોઈપણ પ્રકારના અનિચ્છનીય બનાવો ન બને તે માટે સુરક્ષા માટે ચુસ્ત બંદોબસ્ત પ્રશાસન દ્વારા કરવામાં આવ્યો છે. ત્યારે મંગળવારે યોજાનાર ચૂંટણી પૂર્વે રવિવારથી જ સુરક્ષા જવાનોના કાફલા વાંકાનેર શહેરમાં ઉતારવામાં આવ્યા છે. BSF force, paramilitary force, police, home guard સહિત 1200 જેટલા સુરક્ષા જવાનો વાંકાનેર શહેરમાં ઉતારવામાં આવ્યા છે. ત્યારે આધુનિક હથિયારોથી સજ્જ રવિવારે આ સુરક્ષા જવાનોની ફ્લેગ માર્ચ ડીવાયએસપી SH સારડાની આગેવાનીમાં શહેરના મુખ્ય માર્ગો પર યોજવામાં આવી હતી. ત્યારે આટલી વિશાળ સંખ્યામાં ઉતરી પડેલા સુરક્ષા જવાનોને નિહાળવા શહેરીજનો પણ ઘડીભર માટે થંભી ગયા હતા.
હું ડીવાયએસપી સમીર એચ સારડા છું. ગુજરાત સરકારના ઉપક્રમે હાલ મોરબીમાંથી જુદું પડીને વાંકાનેર ડિવિઝન બન્યું છે અને વાંકાનેર ડિવિઝનમાં આ પ્રથમ લોકસભાની ચૂંટણી થવા જઈ રહી છે, જેના બંદોબસ્તની તૈયારીના ભાગરૂપે અમારી સાથે અહીંયા પોલીસ મહેકમમાં ડીવાયએસપી 1, પીઆઈ 2, પીએસઆઈ 15, એએસઆઈ એચસી 33, 411 police, home guard 522, paramilitary ફોર્સની હાફ સેક્શન 33 અને એસઆરપી એવી રીતના અલગ અલગ ફોર્સ થઈને કુલ 1200ની સંખ્યામાં ફોર્સ છે એ ડિપ્લોયમેન્ટ કરેલી છે, જેમાં 4 પોલીસ સ્ટેશન આવરી લેવામાં આવે છે. અહીંયા વાંકાનેર તાલુકા, વાંકાનેર સિટી, ટંકારા અને હળવદ પોલીસ સ્ટેશનમાં આ મહેકમ છે એનું ડિસ્ટ્રીબ્યુશન કરવામાં આવેલું છે અને આટલા અધિકારીઓથી પેટ્રોલિંગ કરવામાં આવશે. આજરોજ અહીંયા વાંકાનેર ખાતે વાંકાનેર સિટી અને તાલુકા વિસ્તારમાં ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં પોલીસ ફોર્સ, એની સાથે હોમગાર્ડ, જીઆરડી, સીએપીએફની ફોર્સ અને સાથે એસઆરપી પણ જોડાયેલી છે.